વડોદરા શહેરના અકોટા ગાય સર્કલ પાસે આવેલી એક મોબાઈલ શોપને તસ્કરોએ નિશાન બનાવી હજારોના માલ મત્તાનો હાથફેરો કરતા પોલીસની પેટ્રોલિંગની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. અકોટા ગાય સર્કલ પાસે વૃંદ કોમ્પ્લેક્સ ડોક્ટર કદમ હોસ્પિટલની બાજુમાં આવેલ આરબી મોબાઈલ નામની દુકાનમાં ગત મોડી રાત્રે ચોરીનો બનાવ બન્યો હતો. ત્યારે આજે વહેલી સવારે દુકાન માલિક આવ્યા અને શટરનું લોક તૂટેલું જોતા દુકાન ખોલી જોતા દુકાનમાં કુલ મુદ્દામાલ 30,000ની આસપાસની ચોરી થઈ હતી તેમ દુકાન માલિકે જણાવ્યું હતું. મોબાઈલ દુકાનમાં રોકડા રૂપિયા સાથે એક મોબાઈલ અને એસેસરીઝની ચોરી થઈ હતી. દુકાન માલિકના જણાવ્યા અનુસાર બે વાર પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરતા પોલીસ આવી હતી. ત્યારબાદ અકોટા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. અગાઉ પણ વૃંદ કોમ્પ્લેક્સમાં ચોરીના બનાવ બન્યા છે, છતાં પણ પોલીસ દ્વારા કડક પોલીસ પેટ્રોલિંગ કરવામાં નથી આવતી તેમ મોબાઈલ શોપના માલિક દ્વારા જણાવવામાં આવ્યું હતું. હવે જોવું એ રહ્યું કે અકોટા પોલીસ દ્વારા ચોરને કેટલા સમયમાં પકડી પાડી આ ચોરીના બનાવોથી વેપારીઓને ન્યાય આપવામાં આવશે. અકોટા પોલીસને જાણ કરવામાં આવી હતી કે દુકાનમાં કુલ મુદ્દામાલ 30,000ની આસપાસની ચોરી થઈ છે તેમ દુકાન માલિકે જણાવ્યું હતું.
આ અકોટા વિસ્તાર છે, બીપીસી રોડ, વૃંદ કોમ્પ્લેક્સમાં મારી શોપ છે. હવે રાત્રે તાળા તૂટેલા છે. સવારે દુકાન ખોલતા સમયે ખબર પડી કે બાજુના શટરનું આ જે શટર છે ત્યાંનું તાળા તૂટ્યા છે. અંદર બધું ઉથલ પુથલ કર્યું હતું. એક મોબાઈલ ગયો 8થી 10 હજાર રૂપિયાવાળો અને 5થી 7 હજારની એસેસરીઝ ગઈ છે અને 10થી 12 હજાર રોકડા હતા એ લઈને ગયા છે.
તમને કેવી રીતે જાણ થઈ કે ચોરી થઈ?
અહીંયા શટર ખોલ્યું તો અહીંયા બે મોબાઈલ પડ્યા, અહીંયા મોબાઈલ પડ્યા હતા શોકેસમાં. એક મોબાઈલનો તો બધું સીલ બિલ તોડ્યું છે અને એક મોબાઈલ લઈ ગયા છે. બીજું રોકડાનું કાઉન્ટર ખોલ્યું, આપણે ડ્રોર ખોલ્યો ત્યારે ખબર પડી કે ભાઈ આમાંથી પૈસા બી ગયા છે અને એસેસરીઝને તુથલ પુથલ કરી છે, બ્લૂટૂથને એ બધું ગયું છે.